અંકલેશ્વરમાં શ્રી માધવ વિદ્યાનિકેતન ટ્રસ્ટ સંચાલિત અંકલેશ્વરની સરસ્વતી વિદ્યા મંદિરમાં વિદ્યારંભ સંસ્કારનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યા ભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન શ્રી માધવ વિદ્યાનિકેતન ટ્રસ્ટ સંચાલિત અંકલેશ્વરની સરસ્વતી વિદ્યા મંદિરમાં વિદ્યારંભ સંસ્કારનું આયોજન કરવામાં આવ્યું. શ્રીમદ ભગવદ્ ગીતામાં કહ્યું છે કે વિદ્યા આપણને સારી રીતે જીવતા શીખવે છે. જીવનના સોળ સંસ્કારમાં સૌથી મહત્વનો છે બાળકનો વિદ્યારંભ સંસ્કાર, જેમાં પાંચ વર્ષની ઉંમરના ત્રીસ બાળકોના સંસ્કાર કરવામાં આવ્યા હતા. કાર્યક્રમની શરૂઆત પશુપતિનાથ મહાદેવ મંદિરે ગ્રંથોનું પૂજન કરી પોથી સાથે શોભાયાત્રા કરવામાં આવી. ત્યારબાદ વિદ્યાલયમાં વંદના, ગાયત્રી મંત્ર સાથે યજ્ઞમાં આહુતિ આપી અને સરસ્વતી મંત્રોચ્ચાર સાથે બાળકોને વાંચન અને લેખન કરાવવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ચાણક્ય વિદ્યાલયના પ્રધાનાચાર્ય સુવર્ણ પાટીલ, શ્રી માધવ વિદ્યાનિકેતન ટ્રસ્ટના ટ્રસ્ટી છાયા પાટકર, સુવર્ણા દોરીક શાળાના પ્રધાનાચાર્ય સુનિલ મહાજન તેમજ વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
એ દીપાલી, આગળથી આવીને.
આ લોકોને અંદર ચાલો દીકરા.